ગોધરા શહેરમાં પણ કંઈક આવા દ્રશ્ય છે કે ચોમાસાના પ્રારંભે જ રોડ રસ્તાઓ પર મસ મોટા ખાડા પડતા દેખાયા. વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જ્યારે શહેરના એસપી રોડ, શહેરા ભાગોળ, જ્યારે બસ સ્ટેન્ડના પ્રવેશ દ્વાર અને અંકલેશ્વર મહાદેવના મંદિર સહિતના માર્ગોની હાલત બદથી બદતર થઈ ગઈ છે, જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો.
તરીકે હાલમાં ઓળખાઈ રહેલું ગોધરા મસ્ત મોટા ખાડાથી ભરાઈ ગયું છે. શહેરના અનેક રસ્તાઓ જ્યાંથી પ્રજાની ખૂબ અવર જવર થાય છે ત્યાં આગળ એટલા મોટા ખાડા થયા છે કે જેથી લોકોએ જે ફરવાનું એ પણ બંધ કર્યું છે. અમારા જેવા સિનિયર સિટીઝનોએ ઘરની બહાર નીકળવાનું પણ ઓછું કરી દીધું છે.
શહેર જે ગૌધરાના નામે ઓળખાય છે તે હાલમાં ખાડાના નગર તરીકે ઓળખાઈ રહ્યો છે. ગોધરાની અંદર શહેરા ભાગોળ વિસ્તાર કે જ્યાં લગભગ છેલ્લા 2-3 વર્ષથી રસ્તાની અંદર ખાડાઓ પડી રહ્યા છે અને આ ખાડાઓમાં પાણી ચોમાસાની અંદર ભરાઈ જાય તો આજુબાજુના દુકાનવાળાની અંદર પણ એ પાણીના છાંટા ઉડીને તેમનો માલ સામાન ખરાબ થાય છે.
હાલ ચોમાસાની સિઝન ચાલુ હોય, વરસાદના કારણે ગોધરા નગરપાલિકા વિસ્તારમાં મુખ્ય રસ્તાઓ પર, ઇન્ટેરિયર રસ્તાઓ પર ખાડાઓ પડ્યા છે. તેના માટે આજે જ અધિકારીની સૂચના આપી, રિપોર્ટ કરી, વેડવિક્સ મંગાવીને 2 જ દિવસમાં ખાડા પૂરવાની કામગીરીની શરૂઆત ગોધરા નગરપાલિકા તરફથી થશે.